નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબની બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ સત્તર એપ્રિલ બે હજાર પચીસને વાર ગુરુવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે જે ખેડૂતો કપાસનો સંગ્રહ કરેલ છે અને જે ખેડૂતો મક્કમ છે તે ખેડૂતો માટે સારા સમાચાર. તો શું કપાસના વાયદા બજાર, રૂખોળ બજારની સ્થિતિ, સાથે જ ગુજરાતના તમામ માર્કેટની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તે પહેલાં અમારી બજાર ભાવની ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો ચાલો તો મિત્રો કપાસની બજારમાં ભાવ આજે ટૂંકી વટઘટે ટકેલા રહ્યા છે અને સૌરાષ્ટ્રમાં દરેક માર્કેટમાં કપાસની આવકો ધીમી ગતિએ ઓછી જોવા મળી રહી છે અને આગળ ઉપર બજારમાં વેપારો આવશે તો બજારને મોટો ટેકો મળે તેવી ધારણા છે. તો મિત્રો, રૂની બજારમાં ભાવ આજે સ્થિર હતા અને કપાસિયા ખોળની સારી ક્વોલિટીમાં પચીસ રૂપિયા વધ્યા છે. જોકે બે દિવસમાં ઊંચા ભાવથી ઘરાકી અટકી ગઈ હોવાથી અને હવે સુધારો અટકી શકે છે અને કલ્યાણ રૂની બજારમાં ભાવમાં બસો ને પચાસ રૂપિયાનો ઘટાડો પણ થયો હતો અને આગામી દિવસોમાં રૂની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આધાર રહેલો છે. અને હાલ ઓલ ઇન્ડિયામાં પચાસથી પંચાવન હજાર ગાંસડીની વચ્ચે આવકો સ્થિર જોવા મળી રહી છે. તો મિત્રો ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટની અંદર કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. કાલાવાડ અગિયારસો છન્નુંથી પંદરસો ને તેર રૂપિયા, જામ જોધપુર ચૌદસો એકથી પંદરસો ને એકાવન રૂપિયા, ભાવનગર બારસો એકથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, જામનગર એક હજારથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, બાબરા ચૌદસો ચાલીસથી પંદરસો ને ચાલીસ રૂપિયા, રાજકોટ તેરસો નેવુંથી પંદરસો ને એકતાલીસ રૂપિયા, અમરેલી સાતસો પચાસથી પંદરસો ને પચીસ રૂપિયા, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, જસદણ તેરસો સિત્તેરથી પંદરસો ને ત્રીસ રૂપિયા, બોટાદ તેરસો પચાસથી પંદરસો ને નેવું રૂપિયા.